ખોદકામ કરી અને કામગીરી ચાલુ જ છે. જ્યાં કામગીરી ચાલુ જ છે, કારણ કે કામગીરી ચાલુ જ હતી. મેં આપને જણાવ્યું તેમ કે કામગીરી ચાલુ જ હતી, કામગીરી ચાલુ જ હતી. બાકી કામગીરી આપણી ત્યાં ચાલુ જ છે. આપ અત્યારે પણ ત્યાં જઈને જોઈ શકો છો, ખાડો ખોદેલો છે અને કામગીરી ચાલુ છે. એ વિષયને લઈ અને કામગીરી ત્યાં આગળ ચાલી જ રહી છે, એટલે ત્યાં આગળ કામગીરી ચાલુ જ છે. આપ અત્યારે પણ ત્યાં જઈને જોઈ શકો છો. ચોક્કસ તપાસ કરીશું, પણ કામગીરી કેમ કે ચાલુ જ છે એટલે કામગીરી ચાલુ જ હતી. આજ રોજ પણ કામગીરી સવારે પણ ચાલુ જ હતી, આપ ત્યાં જઈને પણ જોઈ શકો છો. આ જે મારા શહેર છ નંબર વિસ્તારમાં આવતો આ સુરભી પાર્ક સોસાયટી છે, જ્યાં કામગીરી ચાલુ જ છે. લગભગ કંઈક બાંધકામના કારણે ઓટલા જેવું, ઓટલા અને એવું કંઈક દબાણો હતા, છતાં પણ કામગીરી ત્યાં ખોદકામ કરી અને કામગીરી ચાલુ જ છે. અને આ જે ભાઈને પ્રોબ્લેમ થયો છે, એમને થોડા વખત પહેલાં કંઈક હાર્ટ એટેક પણ આવ્યો હતો અને એની સર્જરી પણ કરાવેલી છે. અને કદાચ રજૂઆત કરવા, કારણ કે કામગીરી ચાલુ જ હતી એટલે રજૂઆત કરવા આવવાનું કોઈક એવું કારણ નહોતું, છતાં એમને કદાચ તકલીફ લાગી હશે ને આવ્યા હશે રજૂઆત કરવા, પણ એમની નાદુરસ્ત તબિયત હતી. થોડા સમય પહેલાં એમને કંઈ બાયપાસનું ઓપરેશન પણ કરાવેલું છે, એટલે કદાચ એમને પેલું એમાં એટેક આવ્યો છે એવી માહિતી મળી છે. એકચ્યુઅલી હું અમે ગાંધીનગર હતા, જસ્ટ હું આવી છું ગાંધીનગર. મેં આપને જણાવ્યું તેમ કે કામગીરી ચાલુ જ હતી. આપ સૌ જાણો છો તેમ કે જ્યારે કન્ટામિનેશન વોટરનો પ્રોબ્લેમ હોય ત્યારે આપણે ખોદીએ કરીએ અને બધા જોઈન્ટ્સ ખોલી અને ચેક કરવામાં આવતું હોય છે કે ક્યાંથી કયા કારણે આ પ્રોબ્લેમ છે, જેના કારણે થઈ અને ગંદા પાણીની સમસ્યા છે. કામગીરી ચાલુ જ હતી, છતાં પણ આ ભાઈ એમની તબિયત નાદુરસ્ત હોવા છતાં ખબર નહીં કે અમે રજૂઆત કરવા આવ્યા હશે. બાકી કામગીરી આપણી ત્યાં ચાલુ જ છે. આપ અત્યારે પણ ત્યાં જઈને જોઈ શકો છો, ખાડો ખોદેલો છે અને કામગીરી ચાલુ છે. એકચ્યુઅલી મેં તમને કહ્યું તેમ કે જ્યારે એમના તરફથી કમ્પ્લેન નોંધાવવામાં આવી હશે વિસ્તારમાંથી, ત્યારથી એ વિષયને લઈ અને કામગીરી ત્યાં આગળ ચાલી જ રહી છે. આપે કહ્યું તેમ કે થોડા સમય પહેલાં પ્રોબ્લેમ હતો ત્યારે કામગીરી કરવામાં આવી હતી. ફરી પાછું એ પ્રોબ્લેમ એમના દ્વારા જાણ કરવામાં આવી અધિકારીઓને કે ગંદા પાણીની સમસ્યા તેમની તેમ છે, એટલે ત્યાં આગળ કામગીરી ચાલુ જ છે. આપ અત્યારે પણ ત્યાં જઈને જોઈ શકો છો, ખોદકામ થયેલું છે અને ત્યાં માણસ ઉતરીને કામ કરતો ફોટોઝ પણ એમના સ્થાનિક કાઉન્સિલર, જે છ નંબરનો વોર્ડ લાગે છે, સ્થાનિક કાઉન્સિલર પાસે કામગીરીના અધિકારી શ્રી દ્વારા મોકલાયેલા ફોટો પણ છે. અને આ ભાઈ પણ થોડોક પ્રોબ્લેમ એમને બાયપાસનો કરાવેલો. ચોક્કસ તપાસ કરીશું, પણ કામગીરી કેમ કે ચાલુ જ છે એટલે અધિકારી શ્રી દ્વારા ત્યાં માણસ મોકલી અને કન્ટામિનેશન વોટરના પ્રોબ્લેમના સોલ્યુશનમાં કામગીરી ચાલુ જ હતી.
મેં આપને કહ્યું મેં આપને કહ્યું તેમ કે જ્યારે કન્ટામિનેશન વોટરનો પ્રોબ્લેમ હોય છે ત્યારે આપણે બે ચાર જગ્યાએ ખોદીને જોવું પડતું હોય છે કે કઈ દિશામાંથી કઈ પાણી કોઈ જગ્યાએ મિક્સ થાય છે, કયા કારણે કન્ટામિનેશન વોટરનો પ્રોબ્લેમ છે. એના માટે થઈને આપણે થોડી ધીરજ રાખવી પડે, એવો સમય એમાં માંગી લેતો હોય છે, પર્ટિક્યુલરલી ગંદા પાણીની સમસ્યાના વિષયમાં. ત્યારે થોડા સમય પહેલાં પણ આ સેમ સોસાયટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે પણ કામગીરી કરવામાં આવી હતી, પણ એ લોકોને પાછો આ પાણીની સમસ્યા જેમની તેમ છે એવી માહિતી આપવામાં આવી. તેથી એ જે તે અધિકારી, વોર્ડમાં જે અધિકારી છે તેમના દ્વારા આ કામગીરી હાથ પર પણ લેવાયેલી. અત્યારે પણ ત્યાં ખોદકામ કરેલું છે. કામગીરી આજના આજ રોજ પણ કામગીરી સવારે પણ ચાલુ જ હતી, આપ ત્યાં જઈને પણ જોઈ શકો છો. જ્યારે કન્ટામિનેશન વોટરનો પ્રોબ્લેમ હોય છે ત્યારે બે ચાર જગ્યાએ ખાડો ખોદી અને કઈ દિશામાંથી પાણી મિક્સ થાય છે, કયા કારણે કન્ટામિનેશન વોટર આવી રહ્યું છે એ જોવામાં થોડો સમય લાગતો હોય છે. બે ત્રણ જગ્યાએ જોવું પડતું હોય છે અને એ જ પ્રોસિજર ફોલો કરી રહ્યા છે કે આજે પણ ત્યાં આગળ ખોદકામ થયેલું છે અને આગળ હજી પણ જો પાણીનું સોલ્યુશન નથી આવતું ગંદા પાણીનું, તો આગળ બીજો ખાડો ખોદીને પણ ચેક કરવામાં આવે. એટલે એક પ્રોસિજર છે, બે ત્રણ જગ્યાએ ખોદીએ ત્યારે જ પ્રોપર ક્યાં કઈ જગ્યાએ ફોલ્ટ છે એ આપણે પકડી શકતા હોઈએ છીએ. એટલે એમાં થોડોક સમય તો લાગતો જ હોય છે.